કેટલું મોટું કામ કરે છે સાહેબ, પણ અમારે પેટને અંદર ન નાખવું જોઈએ, ઉપરનો સૂર પાડીએ અથવા તો એક શ્વાસને આવી રીતે કરીએ તો આ પેટ અંદર વયું જ જાય સાહેબ, હલાવવું બલાવવું ન પડે. હમ એવું બધું. યોગ્ય મહાપુરુષથી પછી યોગા શીખજો, બહુ ફાયદો થશે. અને અધૂરા શીખી ગયા હોય પછી યોગ શિક્ષક ન બની જતા, બીજાને ટાળી દેશો. ઘણા લોકો મને એમ કહે છે કે હું તો યોગ શિક્ષક છું, પણ તું આ આ બધું અઘરું છે. તો પછી કરતા હો તો કીજીએ ઓર ન કીજીએ કગ, માથું રહે શેવાળમાં, ઉપર રહે બે. આપણે શાહબુદ્દીનભાઈ નથી કહેતા, આપણે રાજકોટ રેડિયો ઉપર યોગાના ક્લાસ આવતા, આકાશવાણી રાજકોટ, હું ફલાણા બોલું છું, મિત્રો આપણે યોગાનો સમય થયો છે, આપ સૌ હું જે સૂચના રેડિયો ઉપરથી આપે એમ હું જે સૂચના આપું છું એમ આપે. બહુ લડાવીને કે શાહબુદ્દીનભાઈ તમે તમારા રૂમમાં દરવાજો બંધ કરી દો, સાંકળ બંધ કરી દો, એમાં હાંસી નાખી દો, પેક કરી દો, ઊનનું ઊનનું કાંઈક હોય કપડું તો એનું આસન બનાવો, સફેદ હોય તો વધારે સારું, અને ઊનનું તમે અથવા તો દર્ભનું હોય એના ઉપર તમે બેસો, ઓલા તો બોલવાનું સાંભળી સાંભળીને યોગ કરવાનો. પછી તમે પદ્માસન કરો, આ પગને આમ દબાવો, આ પગને આમ દબાવો અને ધીરે ધીરે શ્વાસ લો, ધીરે ધીરે કુંભક, પૂરક, રેચક, તમે આમ કરો, અંદરથી જે બધું એને બહાર કાઢી નાખો, બહારનું છે બધું અંદર લઈ. આવું કરતા નહીં. જે ડોક જે ડૉક્ટર કે યોગ શિક્ષક કે એમ જ કરજો. હું તો વિનોદ કરું છું ભાઈ સાહેબ, મારો અધિકાર નથી એવું કે. હવે સાહેબ એ બેઠો તો ગામડાનો માણસ, એમાં પેલા એ રેડિયો સ્ટેશનમાંથી કીધું કે હવે તમે ધીરે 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 તમારો જમણો પગ છે એ તમારા બે હાથે પકડી અને તમે તમારી તમારી ઓડ ઉપર અહીંયા નાખી દો. અને ઓલા એ જમણો પગ પકડ્યો, પગ ધીરે ધીરે ઊંચો કર્યો, એટલે સુધી આવ્યો ત્યાં તો હાડકાના કડાકા બોલવા માંડ્યો. એટલે સુધી આવ્યો. પણ ભડ હતો, યોગા કરવા જ છે. અહીંયા આવ્યો ત્યાં તો આંખમાં પાણી આવી ગયો સાહેબ, અહીંયા અહીંયા લઈ ગયો એટલે બધું પડી ગયું સાહેબ. અને પછી જે છેલ્લો ઝટકો માર્યો ને પગ પકડી આમ નાખી દીધો આડી ઉપર, આમ પગ આમ. ધન ધન યોગી.
હવે મિત્રો ધીરે ધીરે આવી જ રીતે જેવી રીતે જમણો પગ તમે ઓડ ઉપર નાખ્યો છે એવી રીતે ધીરે ધીરે હવે ડાબો પગ હવે આ અહીંયા નાખી દીધો તો એ બળુકો માણસ ડાબો પગ પકડ્યો, ધીરે ધીરે આટલે લઈ ગયો. આ પગના હાડકાના કડાકા મણકાએ અસહકાર કર્યો. કમરના મણકા બધાને થયું કે આને સહકાર અપાઈને આડાવડા થવા માંડ્યા, પણ હિંમતવાળો માણસ કરી જ નાખવું છે. અને બીજો પગ છેલ્લો ઝટકો જે હતો, આખીરી ઝટકો, એ મારીને આંટી મારી દીધી બે પગ. પાનીઓ આમ આપણને દેખાય આમ કરીને બધી પાનીઓમાં કપાસ્યું હતી, ચડાવી દીધી. અને પછી રાજકોટ રેડિયો સ્ટેશન ઉપર, મિત્રો માફ કરજો, માફ કરજો, માફ કરજો, ભૂલ થઈ ગઈ. પેલો જમણો પગ નહોતો ચડાવવાનો, ડાબો ચડાવવાનો તો પાછી ખુલી નાખો આંટી, હવે ડાબો હવે ખુલે, માફ કરજો, થોડીક ભૂલ થઈ ગઈ. અને સાહેબ એ બે પગ આમ, અને પછી એના ઓરડામાં આમાં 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 હલે, ઓલું રમકડું નથી આવતું આમ મૂકો એટલે આમ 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 ડોલે, એમ આખો હલે. એક કલાક થઈ ગઈ. છોકરાનું થયું કે બાપા યોગા કરીને હજી બહાર કેમ ન આવ્યા? તો બાપો યોગમાં હતો. છોકરાઓએ દરવાજા ખટખટાવ્યા. તો હવે આ આ દરવાજે પહોંચે કેમ? આ તો આમાં ઇવ રાજહંસ, ઇવ રાજહંસ, ઇવ રાજહંસ. આમ જેમ સરોવરમાં તરંગ આવે ને આમ હંસ ઊંચો જાય ને પાછો આમ નીકળે એટલે આમ ઇવ રાજહંસ આમ આમ થાય. છોકરાઓ કરવું બા અંદરથી હાંસી નાખી દીધેલી અને રાડ પાડી હો, એ બારણું તોડી નાખો, બારણું તોડી નાખો, હું મરી જઈશ, બારણું તોડી નાખો. એમાં બારણું તોડવામાં વાર લાગી. ગણેશભાઈ હુતારને બોલાવ્યા, અમારા ગામના હતા, એને હુતારે બોલાવ્યા. એમાં એક છોકરો આમ ઉપર ચડી અને પછીમાં એક નાની બારી હતી ત્યાં ચડીને જોઈ, પણ બાપો આમ આમ થાય, આમ આમ થાય. એ બાપા, અરે બાપા બાપા કરવા તું અંદર આવ તું. એ તો બારણું તૂટી ગયું. બે છોકરા, એકે જમણો પગ પકડ્યો છે, બીજા એ ધીરે ધીરે મારી નાખવામાં, પણ અમે ક્યાં કીધું તમને. હવે એ એને એને ખભેથી આંટી જે મળાઘાટ મારી ગયો હતો. પણ છોકરા એ બળુકાઓ, એ ડાબો પગ પછી ગયો હતો ને, પેલો જમણો હતો ને, એટલે ડાબા પગવાળા એ ઉપાડ્યો ભાઈ, એવો ઝટકો માર્યો ભાઈ સાહેબ, રાડ પાડી ગયો બાપો. યોગાનું નામ ન લઉં. અને જેણે શીખવું તો એને તો આવી આવી દીધી સાહેબો, આવી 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 એક એક મણ મણની દીધી છે. યોગી તારો કુળ ન રહે એવી એવી ગાળો દીધી. પછી ધીરે રહીને જમણો ઉતાર્યો.
એ બધું હરખો થઈ ગયો ને પછી બાજુમાં પાણીનો લોટો હતો, એ લોટો એને રેડિયા ઉપર માર્યો, રેડિયો તોડી નાખ્યો. બુશનો રેડિયો હતો, આ ત્યાં કર્યું છે, આ ત્યાં કર્યું. આવા નખા યોગ ગુરુ હોય, યોગ વૈદ હોય, યોગ્ય હોય તો આ બહુ જ મોટું આરોગ્યવર્ધક કામ છે સાહેબ. એ બહુ જ, તો એમાં બહુ મોટો ભાગ ભજવે છે સમ્યક આહાર. અને સમ્યક માણસે થોડોક ઉદ્યમ કરવો જોઈએ, ચાલવું જોઈએ, વોક કરવું, આ બધું જ જરૂરી છે. આ તો હું નથી કરતો એટલે મારી પ્રેરણા તમારે લેવાની નહીં સાહેબ. અમારા છોકરાઓ જો બધા કરે, હું અમુક બધા કરે છે, યોગા કરે, વોક કરે, બધું કરે, કરવું જોઈએ. હરિભાઈ તારે કરવું જોઈએ. કરે વોક વોક કરે નહીં? લે અરે યાર, તો તો કેમ? તો બાપ સમ્યક આહાર એ બહુ જ મોટું કામ કરી શકે. એના નિષ્ણાતોને પૂછી પૂછીને જીવીએ તો બહુ નિરોગી. અને આપણે ત્યાં ગામડામાં તો કહેવાય, પહેલું સુખ તે જાતે નર્યા. જગતનું પહેલામાં પહેલું સુખ છે કે આપણા શરીરમાં આરોગ્ય હોય, નિરોગીતા. પહેલું સુખ તે જાતે નર્યા. અને પછી બહુ એવી સરસ સુખની કોઠી હજાર, એ પણ એક સુખ છે કે આપણી કોઠીમાં અનાજ હોય. તો શંકરાચાર્ય કહે છે ભૂખ રોગ છે, અન્ન એની ઔષધિ છે. તો રોગ એ શંકરના ગણો છે, એને બધાને કૈલાસ રાખ્યા. એને જગતને દુઃખ આપનારા બધા તત્વો એ ભય ભવન હે, કારણ એને પૃથ્વીનું ધ્યાન રાખવું છે, એને ભૂમિ. એવા શિવજીની કથા આપણે ભૂતનાથમાં માંડી છે. ભય ભવન ભૂમિ તો જે જે મેં ગણાવ્યા છે એ બધા વિસ્તાર થઈ જાય. આ બધી જ ભયાનક વસ્તુને આપણા મહાદેવે પોતાની પાસે રાખી છે, જેથી કરીને જગત આનંદ અનુભવે, ધરતી આમનામ ટકી રહે, એનું ધારણ, એનું રક્ષણ કાર્ય બનતું રહે. તો ભભકે ગણ ભૂત ભયંકર, ભૂત ભયંકર છે. એ બધા જ વિષમ તત્વોને મહાદેવે પોતાની પાસે રાખ્યા એવા મહાદેવની કથા ગઈકાલે જ્યાં સુધી આપણે કથાને લઈ ગયા, એમાં પાર્વતીને સતીને ભગવાન શિવ રસપ્રદ કથા સંભળાવે છે કૈલાસ ઉપર. સતીનો ત્યાગ થઈ ચૂક્યો છે. એમાં સતીના પિતા દક્ષ મહારાજ, એને બ્રહ્માએ પ્રજાપતિ નાયક તરીકે સ્થાપિત કર્યા. બહુ ઊંચા પદ ઉપર એની વરણી થઈ. તમામ દેવતાઓમાં દક્ષ મહારાજને પ્રજાપતિ પદનું સ્થાન આપ્યું. બહુ મોટું સ્થાન. શિવજીના સસરા છે દક્ષ, સતીના પિતા. આટલું મોટું પદ મળ્યું. પછી એનું એક નાગરિક સન્માન થયું. તમામ લોકો દક્ષ પ્રજાપતિના સન્માનમાં ભેગા થયા છે. એમાં બ્રહ્માજી પણ છે, વિષ્ણુ પણ છે, શિવજી પણ છે. હવે જ્યારે દક્ષ મહારાજ સભામાં આવ્યા ત્યારે સ્વાભાવિક છે, કોઈ વિશિષ્ટ વ્યક્તિ આવે તો આપણે ઊભા થઈને એનું સન્માન કરતા હોઈએ, એટલે આખી સભા ઊભી થઈ ગઈ. એકમાત્ર એના જમાઈ એટલે ભગવાન ભૂતનાથ શિવ.